Everyone, good morning, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો સવાર સવારમાં હું આવી ગઈ છું અમારા વાડામાં. જુઓ તો ગલકા તોડવાના છે એટલા માટે હું આવી છું. પણ એક નાનો છોકરો છે મેહુલ, દર વખતે એ તોડી આપે છે, તો એને મેં બૂમ પાડી છે, આવે ત્યારે પછી એને ઉપર ચડાવું ને પછી ગલકા તોડી લઈએ. તો મમ્મીએ કીધું અત્યારે તોડી લે, કેમ કે છે ને પાકા થઈ જાય છે એટલા માટે. તો સવાર સવારમાં વાડામાં આવી ગયા છે અમે. તો ચાલો તમે બધા કન્ટિન્યુ રહેજો વિડીયોના એન્ડ સુધી. એન્ડ કદાચ આજે બનશે તુવેરનું શાક અને ગલકા, એવું જ લાગે છે. તો ચાલો કંઈ નહીં, બન્યા રહેજો વિડીયોમાં. સવાર સવારમાં અમે આવ્યા છીએ ગલકા તોડવા. જો તો મેહુલને ચડાયો છે. જો હા બેટા, વેલા ના તોડતો, ધીરે ધીરે કા લાવ. તો હમણાં અહીંયા મૂકી દઉં અને બહુ બધા થઈ ગયા છે, તો થોડા પણ મોટા થઈ જાય ને પછી બી નીકળે છે.
આવી
હા, એરું પણ તોડી લે ને આયરું. જોજે હા, પડવાનો ધંધો નહીં, હાથમાં જ આપવું છે. તો આજે છે ને તુવેરનું શાકમાં બનાવશે મમ્મી.
આર કીધે પણ
ઉપર જ જતા ના હોય તો અહીંથી ચડજે, તે દિવસ નીકળીને ચડાઈ ગઈ, જવાશે તો અહીંથી. જોજો વેલા નહીં. હા
ઈપલી ઈટવા નહીં વન કે નહીં યા પર યા થઈ જનાવ પેન જમ ખરેપ કર દે તો યપ થઈ હાથી આવી જાય.
બસ.
જમ ખરો કા ના રાખો જે એ ઢાક પાડ નાખ ના છે પણ રાદે એમ કા હોલાર યા મેથી નાખ કોઈ જે પણ વરાતે તો આવી મજો સાઈ.
ચાલો ઘરે ચાલ, હજુ બંધ છે બાલવાડી. ચાલ ચાલ. જો આટલા બધા જમરૂખ તોડી આપ્યા મામા આવે,
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર.
મસ્ત પાક્કા છે.
બાર બધા છે, બાર બધા, બાર બધા છે.
પછી કાપી મીઠું નાખીને મસ્ત ખાશું.
કાચા કાચા ખોયા, પક્કા છે, પક્કા છે.
હમ મને તો આવું થોડું કાચું હોય ને એવું ભાવે, એકદમ કડક કડક લાગે ને.
મને તો બહુ ભાવે, મને બી આપ.
શું
જમરૂ કાપી નાખ.
કા જાન ચપ્પુ લઈ.
મજા તારી હાથ
તો જમરૂક છે ને રાખ્યું આમાં
પટી દે.
સવાર સવારમાં જમરૂક
ના સારું લાગતું.
નહીં હાલો, કેમ?
શું લાગે છે?
સારું તો લાગે ને.
મીઠું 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 વધારે નાખ્યું એટલે ગૂગલ ખાતી એટલે હે ને બધા.
આસ્તા, ગુડ મોર્નિંગ.
આ તું પાછળથી જાને, પાછળથી આમ આવો, દેખાય ના?
હમ
હવે રાખતો જાને જે મમ્મી કશું બનાવે છે, દેખાય તો.
શું તો આજે છે ને શાકમાં બનવાનું છે ગિલોડા બટાકા. તો મેં સમારી આપું છું, મમ્મી બનાવશે આજે. ગિલોડા કાપવામાં છે ને બહુ વાર લાગે છે. તો મમ્મી છે ને અત્યારના બનાવશે. અગિયાર વાગ્યાના, ગઈકાલે છે ને દસ વાગ્યાના બનાવતા હતા અને બે વાગે યાર, અઢી વાગે જમ્યા હતા. તો મમ્મીથી છે ને સ્પીડમાં નહીં કામ થતું, કરે ખરા પણ ધીમે ધીમે. મિતુ, આંગણવાડીનો ટાઈમ થયો લી, આંગણવાડીનો ટાઈમ થયો. તો મિતુની આસ્થા છે ને એકવાર તો ત્યાં ફરીને આવ્યા, આવીને કહે કે મમ્મા ત્યાં તો બંધ જ છે. તો દસ વાગે ખુલે છે આંગણવાડી. આ ધ્રુવીને કાકી ચાય લાલી, ટીવી બંધ કરી દે, હમણાં નહીં જોતી. અને આસ્થાને તો લઈ આવ. ચપ્પલ પહેરતી થાય આસ્થા? નહીં જવું લી, નહીં જતી? કેમ કેમ નહીં જતી?
ડોયો તાબેન ફેલ એક જ આવી વરસાની હતી હાટી ખાય.
સાહેબ આવી ગયું
એટલે મને લૂંટા બઠા.
કે ફાવે? હમ હા, આ છે અજય. હા, મને કોઠા ખવડાવે ને તે લેવા.
તો કેટલા દિવસના વાસણ દાદીના ઘરમાં પડી રહ્યા, તો મને કહે કે મેં જીવન ત્યાં સુધી કરવા લાગીશ, પછી હું કરીશ એમ કે. તે વાસણ આ ઘરે મૂકવાના છે એટલે ચાવે કાનનો હોદે છે, કઈ ચાવે કઈ ચાવે. તો ચાલો ફટાફટ શાક કાપી દઉં ને પછી મમ્મીને આપી દઉં મેં. તો પૂરેપૂરો અડધો કલાક નીકળી ગયો મને આ શાક સમારતા. ગિલોડા કાપતા બહુ વાર લાગે મને કાયમ જ, જ્યારે પણ કાપું ને ત્યારે. તો હવે જવું. અને આજે છે ને થોડું વધારે હતું, કેમ કે કામવાળા આવે છે એમના માટે બનાવવું પડે એટલા માટે. બાકી અમારું હોય ને તો આટલી બધી વાર ના લાગે, અડધો કલાક ના લાગે, તો દસ મિનિટમાં કરી દઉં નહીં તો. ચાલો હવે ટાઈમ પણ થઈ ગયો છે, સાડા અગિયાર જેવા થઈ ગયા છે, તો મમ્મીને આપી આવું. તો ચાલો આજે છે ને બહાર વાળવામાં મોડું થઈ ગયું હતું, કેમ કે વરસાદ પડતો હતો ને અત્યારે બરોબરનો તડકો કાઢ્યો છે. તો હવે મારે ઘરમાં પોતું મારવાનું બાકી છે, તો હવે તે કરી દઉં મેં. સાંજ પડી ગઈ છે એન્ડ વાવાઝોડું આવે છે, તૈયારી ફૂલ.
બડા ખાતા જાજે.
તો મેં કપડાં લઈ લઉં.
આઈ પલાસ્ટિક કીધું આ દેદી કિસમાં આવ્યો.
કઈ આયરું તો આમાં છે હજુ
હા, ટેબલ એપસેટ થઈ નહીં કા. આ એમ તો ના પણ કદી આ તો વપરાય છે કા.
કરી દઈએ તો.
એ દોરો અહીંયા જ છે કે આ કામ દે કે આ કા પોતો.
હમ હમ આ તકિયું કોઈએ ફેંક્યું?
મામા, છોકરાને જો આ બધા ચા મમ્મા, આ આ કૂતરા અને બિલાડીને જો હમણાં જો જ્યાં ચા આ છે, આને જોલી, આ બી આમ કરે છે.
હમ હમ હમ.
જો આ કૂતરું બી આમ ચાલે.
મારી આસ્થા કેટલી ધ્યાનથી દેખે છે.
એ મમ્મા, આને જો. અ મમ્મા, આ બિલાડીને જોજે હમણાં. અ મમ્મા, આ બિલાડીને જોજે હમણાં.
હા હા.
આ બીજી બિલાડી.